તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અફઘાનિસ્તાનમાં ભૂકંપે સર્જ્યો વિનાશ, મૃત્યુ આંક આઠસોને પાર. જી હા મિત્રો, રવિવારના રોજ અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપને કારણે અત્યાર સુધી આઠસો લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. તાલિબાની સરકારે લોકોને મદદ કરવા માટે બચાવની કામગીરી શરૂ કરી છે. જી હા મિત્રો, આ માટે હેલિકોપ્ટર પણ ઉપયોગ કરવામાં આવી રહ્યા છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. અધિકારીઓનું કહેવું છે કે મૃત્યુઆંક હજુ વધી શકે છે. જી હા મિત્રો, યુએસએ જીઓલોજીકલ સર્વે મુજબ ભૂકંપની જલાલાબાદ શહેરથી લગભગ સત્તર માઇલ દૂર આવ્યો હતો. જલાલાબાદની વસ્તી લગભગ બે લાખ છે. આખી રાત શહેરમાં ભૂકંપ ભારે આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપ એટલો ભયાનક હતો કે ઘણા ઘરો કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. આ સમયે મોટા ભાગના લોકો પોતાના ઘરોમાં ઘૂસી રહ્યા હતા અને તેને બચાવવાનો મોકો પણ મળ્યો ન હતો. ભૂકંપને કારણે કુનર પ્રાંતનું નૂર ગલા, સાવકી, વાટપુર, મનોગી અને ચાપાદારા જિલ્લામાં જાનહાનિના અહેવાલો મળી રહ્યા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. પ્રારંભિક માહિતી મળતી કે ભૂકંપને કારણે નવ લોકોના મૃત્યુ પામ્યા હતા, પરંતુ પછી આ સંખ્યા વધીને વીસ થઈ ગઈ અને હવે મૃત્યુ આંક અઢીસોને વટાવી ગયો છે. જી હા મિત્રો, તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.